અમદાવાદ પશ્ચિમ બેઠક પર કિરીટભાઈ સોલંકીની ટિકિટ કાપીને દિનેશ મકવાણાને ઉમેદવાર બનાવાયા છે, ત્યારે પ્રચાર દરમિયાન દિનેશ મકવાણા સાથે કિરીટ સોલંકી ખૂબ ઓછા જોવા મળી રહ્યા છે. કાર્યકરોમાં થતો ગણગણાટ પણ સાંભળવા મળે છે કે કિરીટભાઈ સાહેબ પ્રચારમાં દેખાતા નથી. આ બાબતે કિરીટભાઈ સોલંકી સાથે ABP Asmitaની ટીમે વાત કરી તો તેમણે કહ્યું કે પહેલા દિવસથી હું દિનેશભાઈની સાથે જ છું. હું રાજકોટ બેઠક માટે પણ પ્રચારમાં જાઉં છું અને અમિતભાઈના મત વિસ્તારમાં રહું છું, એટલે મારી જવાબદારી સમજી તેમનો પણ પ્રચાર કરું છું. દરેક જગ્યાએ સાથે ના જવાયું હોય પણ કિરીટ સોલંકી કહે છે કે એક ટર્મ પછી પણ બીજાને ઉમેદવાર બનાવી શકાય, તેના બદલે મને 3 વાર જીતાડ્યો. આ વખતે મને મળેલી લીડ કરતા પણ વધુ લીડથી દિનેશભાઈને જીતાડીશું. કિરીટભાઈ ફૂલ ફ્લેઝમાં દિનેશભાઈના પ્રચારમાં જોવા નથી મળતા, પરંતુ સભાઓ અને કેન્દ્રીય નેતાઓના પ્રચાર સમયે ચોક્કસ દેખાય છે. ઉમેદવાર દિનેશ મકવાણાનું કહેવું છે કે અમે બાઇક રેલી કે રેલી અને ડોર ટુ ડોર પ્રચારમાં કિરીટભાઈને ડિસ્ટર્બ નથી કરતા. તેઓ સાંજના સમયે ગ્રુપ મીટિંગ અને અન્ય મીટિંગમાં હાજર રહે છે. તેમણે મને આશીર્વાદ આપ્યા છે અને મને જીતાડવા મહેનત પણ કરી રહ્યા છે.
આ ચૂંટણીમાં અમદાવાદ પશ્ચિમના અમારા ઉમેદવાર શ્રી દિનેશભાઈ મકવાણાને મને ગઈ વખતે મળી હતી એના કરતાં પણ વધારે લીડ મળે એ માટેના જે મારે પ્રયત્નશીલ છીએ, અમારી જવાબદારી છે. ભારતીય જનતા પાર્ટીની પરંપરા એવી રહી છે કે ચાહે ઉમેદવાર હોય કે ચાહે કોઈ કાર્યકર હોય, કાર્યકરો પણ એક ઉમેદવાર બનીને ચૂંટણીના મેદાનમાં કૂદી પડતા હોય છે. એ રીતે ઉમેદવારનું કદાચ એક્ટિવનેસ વધારે હશે, પરંતુ એના કરતાં થોડીક જ ઓછી એક્ટિવનેસ લઈને ઉમેદવારને જીતાડવા માટે પ્રયત્ન કરે એ ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે ને એ પ્રમાણે કામ કરું છું. પ્રથમ દિવસથી જ મેં જ્યારે દિનેશભાઈને મળ્યું ત્યારે એમને ફોન કરીને અભિનંદન આપ્યા. એમને ફોન ઉપડ્યો નહીં તો મેસેજ કર્યો. બીજા દિવસે એ અહીંયા મારા ત્યાં મને મળવા આવ્યા હતા. એટલે એ રીતે એમાં એવો કોઈ ભાવ આવતો નથી. 15 વર્ષ મળ્યું એ બહુ મહત્ત્વનું છે અને આ કોઈ ઇજારો હોતો નથી, ફક્ત 5 વર્ષનો કાર્યકાળ હોય છે.
આદરણીય ડૉક્ટર કિરીટભાઈ માટે એટલું ચોક્કસ કહીશ કે જે દિવસે ઉમેદવાર ડિક્લેર થયો એના બીજા દિવસે હું ત્રીજી તારીખે એમને એમના ઘરે મળવા ગયો હતો. એમણે મારું સન્માન કર્યું, હું પગે લાગ્યો, પરિવાર સાથે કુમકુમ તિલકથી મારું સન્માન કર્યું. ત્યારબાદથી લઈને આજ સુધી 2 મહિનાની અંદર લગભગ બધી મિટિંગોની અંદર હોય, સ્વાભાવિક વાત છે કે રોડ શોની અંદર કદાચ સવારે બાઇક રેલીની અંદર લિમિટેડ બાઇક રેલી સાથે હોય એટલે ત્યાં એમને અમે ડિસ્ટર્બ નથી કરતા, પણ સાંજની ગ્રુપ મિટિંગ અથવા તો પાર્ટીની જે બી જાહેર સભા હોય એની અંદર કિરીટભાઈનો સંપૂર્ણ સાથ સહકાર છે. એમણે એક મિટિંગની અંદર તો એમ પણ કહ્યું કે મને 3,25,000 કરતાં લીડ મળી હતી અને હું દિનેશ મકવાણાને, જે નરેન્દ્ર મોદી સાહેબનું કમળ લઈને આવ્યા છે, એને 5 લાખ કરતાં વધારે લીડ મળે એ દિશાની અંદર પ્રયત્ન કરીને અમદાવાદ પશ્ચિમની સીટ નરેન્દ્રભાઈને 5 લાખ કરતાં વધારે લીડથી જીતાડીશ અને હું દિનેશભાઈનો સારથી બનીને કામ કરીશ.